ચાલો હવે તેદુની જેમ પાછા અમે હાલવા માંડ્યા છીએ. જય શ્રી અહીંયા જો નાનું બા.
એના કરતા નાનું આની થાય.
હા ને દરરોજ અમે આ વાંદરાને છે ને ગુડ મોર્નિંગ કરવા આવીએ છીએ. ચાલો અહીંયા દાતારે તો પૂગી ગયા. જયશ્રી પાણી પીવા ગઈ હતી, ઘડીક વાર પોરો ખાઈને પછી હાલવા માંડી.
એક દી બ્રેક પડ્યો
હમ
હા
જવું છે ઊભી રાખો, અમે જઈએ જ છે. હવે આજે રિક્ષા ગોતીએ છીએ, હાલી તો જવું નથી, હાલીને જ જવું.
ના રે ના, જાવું જ નથી.
તો ચાલો હવે દોડતા દોડતા અમે અહીંયા દાતારની શું કહેવાય, હા ઘર નજીક આવે છે બીજું દાતાર, ત્યાં પૂગ્યા છે.
નીચે
એક આવે છે દાતારની સીડીઓ, ત્યાં આપણો પોરો ખાધો ને એક ઠેઠ ઉપલા દાતાર ત્યાં સીડીઓ ચડીએ છે આપણે, બરોબર ને જયશ્રી? અને અહીંયા નીચલા દાતાર, હા અહીંથી આપણું ઘર આવે છે આગળ.
અહીં હાલીને જવાનું કોઈ ભેગું.
હા આજ કોઈ નથી, નહીતર તો આ લગી હાલીએ નહીં. આ તો હવે ઠેઠ લગી ઘર સુધી હાલવું જોઈએ. જય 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 જયશ્રીને બહુ ગમે, જયશ્રી રમાડવા જઈશ તો ભાગ્યા. હે માં. હા
પાણીપુરી બનાવવાની છે, અમે બનાવી લીધું છે પાણી.
પાણી બનાવી બનાવી લીધું અને બટાટા બાફી લીધા અને પૂરી એક રહી છે.
કેમ બોલો?
તો જયશ્રી મામી ઓલું ઝીણું ઝીણું કટિંગ ડુંગળીનું કરે છે, બહાર બેઠા છે કે હું બહાર બેઠી છું. તો મેં હે એ બેઠી બેઠી બહાર કટિંગ કરે.
હમ તો એ ક્યારે કટિંગ કરશે?
મને કહે કે તમને નડું નહીં ને એટલે હું બહાર બેઠી. નહીં ભાઈ, કાંઈ નડતી નથી, બેહીને. અને ડુંગળીના ફોતરા ત્યાં સુધારીને કાઢ્યા અને બહાર બેહે બેઠી છે.
હમ અચ્છા હા.
અને બટેટા મસ્ત બફાઈ ગયા છે આપણે જો હાઈ ક્લાસના.
હમ
અને આને છે ને બરફના ખાનામાં આ નવી કઢાઈ છે ને, હે તો નવી કઢાઈનો અટાણે યુઝ કરી નાખ્યો. બોલ પૂરી પાણીમાં એનું યુઝ કર્યું, તળવામાં યુઝ કરવાને બદલે પાણીમાં.
<laughs>
બોલ હવે આને બરફના ખાનામાં મૂકી. તને શું થયું પગમાં લાગ્યું કાંઈ?
ના ના, કાંઈ લાગ્યું નથી.
તો પાણી વાળો પગ થયો એક આમ જો એકદમ મસ્ત હરમાઈ ગઈ જોઈશું.
એ પાણીમાં પાણી
એ હવે આવે છે ધીમે ધીમે ટપ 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 કરતી.
પરફેક્ટ માગી. બંધ કરી દે, બંધ કરી દે. ઓલો જુગી કઈ નો બોલા.
મારા તે વીરની
પોપટ સરખી બોલી.
પોપટ સરખી બોલી એ પંખી પ્યારું લાગે અમારા.
વાહ વાહ વાહ. ક્યાં ભાઈ?
હે
ક્યાં ભાઈ? ભાઈનું નામ બોલો.
મારા તે દીકરાની પોપટ સરખી બોલી લાગે. કે હવે કે કયો છોકરો?
કયો છોકરો? હું એ જ કહેવાનું, કયો છોકરો? હું કે પટુ?
સુનિલભાઈ,
એ લે બોલ, આ તો રોન જ કાઢ નાખી મને થી મારા ને પટ્ટુ માથે.
તમે બે મારા છોકરા છો જ નહીં,
ઓ my God,
ભાઈ,
બચ્ચા.
ये क्या સુનને આયા હે?
ભાઈ જો બંધ કરો બ્લોગ.
યો બોલો, શું કહેવા માંગો છો?
એ વિશુ, ઓલા પાણીપુરીની પૂરી તો જોઈ ને, મેં તો તેલ તો આઈને ગરમ કરવા મૂકી દીધું, પૂરી લગભગ પડી કે ન પડી એ મને કઈ યાદ નથી. બોલ,
ક્યાં છે?
લગભગ તો છે, લઈ આવ્યો તો હતો. હા, હોય જ ને બેટા.
આ આખો ડબ્બો ફેરો મમ.
હમ આખો ડબ્બો ઓલી વખતે તું લઈ આવ્યો તો ખરો, એમાંથી લગભગ થોડીક જ પૂરી મેં યુઝ કરી હતી, બીજી બધી પડી હતી. આખો ડબ્બો છે. ચાલો હવે આપણે પૂરી તળશું.
તો
આ તાર પપ્પાએ હું ટોપી પહેરી હતી તો વાળ હાવ પેક થઈ ગયા છે. હે,
હા, ટોપી પહેરી, ઠંડી લાગતી, ઠંડી લાગતી હતી.
તો હરખા કાઢી નાખો. પણ આ સવારની ટોપી પહેરી રાખી, શું સવારની ટાઈટ લાગે છે? હે,
પાણી પીશ. હવે બોલો પપ્પા.
હરખા વાળ કરો. હે,
કામ ઉપર ગયા હતા એટલે.
ઓય રે, ઠીક. ગલ્લો જો શું કરે છે? કપડા ચેન્જ કર્યા ખાલી?
નહીં,
શું કરે છે?
હું બનાવો પાણીપુરી તો સેવ મમરા
નહીં. હા,
તું કહી દે, તું કહી દે.
પાણીપુરી બનાવી
ના બાબુ,
ઈ જ બનાવો.
હા, તું નથી ખાલી.
પૂરી પૂરી
હાલો હવે છેલ્લે. હા, પૂરી તળાઈ ગઈ છે.
આજ ખાલી નાખજો, આજ ખાલી બ્લોગમાં નાખજો.
હો, હા હા હા, તો આ પૂરી તળાઈ ગઈ છે ને અમારે પટુભાઈ શું કહેવાય, બટેટા સુધારે
બટેટા
બટાટા ફોલે.
છે.
બોલે ભાઈ, હાલો ને.
અને આ ભાઈ ડુંગળીનું કટિંગ કરીને ડુંગળીનું કટિંગ દઈ ગયો પુતુભાઈ. હવે પુતુભાઈ સાત વાગે સાડા હાથે હુઈ જાય તો સાડા હાથ તો થઈ ગયા છે.
હમ
એ કે હા હા, ફટાફટ એ કે પાણીપુરી બનાવો, મારે પાણીપુરી ખાવી છે.
તો હવે ખાવું પાણીપુરી.
તો આ જો પૂરી ખાઈ ઘા બનાવી છે ને બટુ બટેટા સુધારવા માંડ્યો છે.
હમ
પછી હવે આગળ ખાઈએ પાણી પાણી પાણીપુરી કે હા પુતુન ખાવે
બટાટા પૂરી કાનો કહેવાય?
તો
બકેટા
બટાટા પૂરી
બટેટા પૂરી કહેવાય, પાણીનું નામ હોતે લેવાનું હોય ને.
પાણી બટેટા પૂરી એમ કહેવાય.
પાણી હોય એટલે પાણી કહેવાય.
પાણી બકેટા પૂરી.
હા,
ગીત લે છે અને ડાન્સ કરવો છે એટલે એ જયશ્રી ભાઈ આવી જશે.
જો તપેલામાં જ કર્યું ને મારે લોહિયામાં ન પડે પકાલે.
એમાં બેન પાણી બની ગયું છે. તે હા, તેમાં કીધું પાણી એમાં બનાવી દો.
બની ગયું. હારું હારું.
હાલો અત્યારે ચટણી નાખી દે જાજી, તારી જેટલી નાખી નહીં નાખ
ચાલો તો
હાલ મમ્મી,
ચટણી.
કેમ આમાં?
મમ્મી, હાલ બોલ દે પર.
હમ
સ્ક્વિડ ગેમ નો થેનસ છે ને એ પૃથ્વીએ દોર્યો, બતાવી દો.
પાણી એવું કે ને
<laughs> મસ્ત છે હો, રિયાલિસ્ટિક છે, ફૂલ રિયાલિસ્ટિક.
હવે તો કલરિંગ નીકળે લેજો, લગભગ નીકળ્યા નથી નીકળ્યા છે ઉપર.
તો આ હું પેજ ચોટાડ્યું છે તે પેજ હું ચોટાડ્યું આમાં ને આમાં દોરાય ને.
ના ના, આ જો થેનોસ.
શું છે?
તો લઈ લેવો.
કેટલું રિયાલિસ્ટિક છે ભાઈ, મસ્ત હતું. આ હું વચમાં છે, આ ગોલી લાગી ગઈ છે ઓલે સ્ક્વીડ ગેમની, એટલે કાણ પડી ગયું છે.
ઓલા એ ખબર ઓલી ગ્રીન લાઈટ રમતો તો ત્યારે એમાંથી કાઢીને ઓલી ગોળી ખાધી હતી.
હા.
ઈ હે ઈ ગોળી ક્રિશ્ચિયન. આ ક્રિશ્ચિયનની ગોળી ગોળી અને આ સ્ક્વિડ ગેમ ટુ season two.
અચ્છા, હા. હમ હમ તે તો પ્રમોશન કરી નાખ્યું હે.
ખાલી નંબર નહોતો ખબર એટલે મેં ચારસો આઠ લખી દીધું. ટ્રિપલ થ્રી
નંબર એનો હે બસો ત્રીસ. કેટલા હે? ટ્રિપલ થ્રી નથી, બસો ત્રીસ, બસો ત્રીસ છે.
ત્રણસો તેત્રીસ. હા, બસો ત્રીસ.
આની આવ્યા છે. ક્યાં ગયા કાંતાના? હવે અહીંયા રહ્યા. કાંતાનાની આવ્યા છે એ અમારા ઘરે.
મેં તો જોતો આમ જો
હા, એ આગળ જ ચૂકી ખુરશી દેવા છે. આગળ જા.
કોનો સેમ ટુ સેમ મેં લઈ ગયો.
લ્યો કાંતાનાની, બેસો.
હાલો, પાણીપુરી થઈ ગઈ છે અને હવે અમે તૈયારી કરીએ છીએ ખાવાની.
ખાવાની તૈયારી જ કરીએ છીએ કા?
તૈયાર માથે મીઠું લાગે.
મસ્ત સરસ આવડી ગઈ કાંતા બની. હાલે બે.
લે બોલ, આ તો પૂરી લઈ જાય ચીંગુ.
આ એકલી લઈ મારા હાથ જ નથી હારા.
આને બેસી ગયા છે. બધું બધું ખાધી કેવી છે?
હાલે બે ચેનલ.
હારી.
કઈ ઘટે હે?
કઈ ઘટે નહીં, મસ્ત.
પાણી
કઈ ઘટે નહીં, મસ્ત.
પાણીપુરી ખાવા
પાણી.
ઓલો મસાલો
ખાટું લાગી ગયું છે એટલે.
હા, વધારે નાખવું છે તો હું એમ કહું છું.
કઈ સવારે ઓલો મસાલો નતો આપડા
હે,
એવરેસ્ટ
બોક્સ નો, હા, એવરેસ્ટ નો.
ઈ તો ઓલો છે ને સાપનો
આપણે પાઉંભાજી નો હે ને, પાણીપુરી ને ક્યાં હતું ઈ?
અહીંયા હું કહું પાણી જુદું કા લાગે.
એક પ્લેટનું છે, હાલો.
જલજીરા લઈએ જાય, જલજીરા ઘટે છે વિશુ.
હા,
જલજીરા નાખતા જાવ તો બહુ મજા આવી છે. કાંતા મમ્મી ચાલી
પાણીપુરી ખાવા પેટે ઘટી જાય કાંતાના.
પેટ વચ્ચે ઈ ક્યાં?
ના ના,
પાંચ કિલો વજન માંડ ઉતરો છે. પાંચ કિલો ઉતરી ગયો.
એ થોડી જયશ્રી આપજો. ચાલ.
બ્લુ કલર ને રેડ લાઈટ.
આવજો.
હા, તો સારું હાલો.
બધા એક એક લઈ લ્યો.
વિશુ જલજીરા લઈ આવ્યો છે અને કાંતા મમ્મી તો ખાઈને નવરા થઈ ગયા છે.
તારે
પછી વિશુ જલજીરા લઈ આવ્યો.
એ જલજીરા લેતા તમારા આટો તો
વિશુ તમારે સારું થાય.
જલજીરા લે, આમાં જીરીક નાખી દે એટલે સવાદ એક પૂરીનો લઈ લો.
હા, ઓલી નથી કેતો મસાલા પૂરી જયશ્રી.
ધીરે ધીરે, આ જરાક જ હોય ને પાણી
આમાં નાખ દો,
છેલ્લી ઓલી કા ઓલી પૂરી.
જરાક બસ
હા, છેલ્લી પૂરી ખાઈ.
આમાં નાખ દો પૂરીમાં
બ બ બ
દ્યો ભાઈ,
પૂરીમાં નાખી દે એક.
મસાલો નાખીને નાખ દો.
હા, નાખી દે.
એમના નાખ દે ને. બ બ બ બ આને બધું નાખી દે.
ભાઈ દ્યો એક.
બધાને એક એક દઈ દે વિશુ, બાટી દે જલજીરા, જેમ જેમ ખાયું એમ ખાય.
ઓ,
કાવું છે
હાલે આમ
મારા મમ્મીને આંખમાં ઉડ્યું.
આંખમાં લે.
આ જયશ્રી મેં તમારી છે અને આ વચમાં રાખો હવે જેને જોતી હોય. મમ્મી, હું એ બાજુ બેસી જાઉં.
આ
આ તારે અહીંયા જ રાખ્યું બીજું. તારે શેમાં નાખવાનું છે? પાણીમાં.
આ કારેટના નાખીને ખાઈ.
મસાલા
હું જાઉં હો.
જરાક મસાલો.
એ ભાઈ બેહો ની ખાવ ને લ્યો.
ખવાઈ ગઈ મારે અને હવે રાંધવાનું.
મસાલામાં મસાલામાં નાખો.
ચાલો મમ્મુ, આપણે બેસી જઈએ.
હા.
આ કે મારો પાનો?
હા, પપ્પાનું છે અલગથી. આ આપણા મા દીકરા ના રહ્યો અહીંયા મૂકી દે તાર પપ્પાનું.
અચ્છા,
આમાં તારી ભર.
તો આમાં અમે ખાવા માંડ.
આ વળી છેલ્લે આપણે જીરાપુરી નો ખાઈ.
એ મારું ફેવરેટ છે.
સારું.
જીરાપુરી કાંતા ત્યાં ચાલે છે.
આ હાલે દેતો, આ બતું દેતો જલજીરા કાંતા નાની.
એ ગઈ જ પલરી.
આ પડી ગયું.
એ બતું ની છે, તૂટેલી.
હા, જલજીરા નાખીને ખાઈ એમ કર.
હાલો, આપણી પાણીપુરી ની આમ.
હમ
અરે ભાઈ તું.
હાથે જ ભરવાનું એમ પોતપોતાને બધાને.
હમ આવો હવની હાલો ભરવાની. ચૈત્ર આમ નાખી દે, બહુ મજા આવી છે.
બસ બસ, મેં પછી
એમ કરી
મસાલામાં. હા, બસ એમ નાખતા જાઓ.
મેં નાખી.
તો બધું તું ઘરે જઈને હું ખાઈશ તો હવે?
વધી જાય મમ કે નહીં?
હવે ભાઈ અહીંથી પાણીપુરી લેતો જાહે, સહી ભૂખ લાગે તો પાછું ખાઈ લેજે.
હવે તો હુવા જવાનું હોય.
પછી તો એ હુવાની તૈયારી કરું.
કઈ ને ઉઠે ત્યારે વધ વચ્ચે નીંદર આવે ત્યારે.
લે આવ ન ઉઠા નહીં હોય તાર સવાર વેલો કા છ વાગે.
પછી.